राजकोटना कोठारिया कोठडीया गाम पास उत्सव पार्क તેમજ આસોપાલો પાર્ક માં આવારા તત્વો આતંક મારું નામ હેતલબેન સેલડિયા છે ઉત્સવ સોસાયટી રોલેક્સ રોડ કોઠારીયા માં રહીએ છીએ અમારે કોમન પ્લોટ બાબતે થોડોક ઝઘડો થયેલો છે એમાં જે એક બાવાજી કરીને છે તેનું ઉગ્ર સ્વરૂપ ના છે એનો તાંડવ એટલો છે કે સોસાયટી વાળા રહી નથી શકતા છોકરા સુરક્ષિત નથી બાયુ સુરક્ષિત નથી કોઈ પણ સુરક્ષિત નથી જારો ત્યાં ધમકી મારીને જાય છે આજે જે આવેલા હતા શેરી કે અમે તમારા માણસોને આમ કરશું તેમ કરશું અને થાય કરી લ્યો પોતાની ગેંગ બોલાવેલી હતી વીસ પચીસ જણા ગેંગ હતી ગાડીમાં હથિયારો હતા પોતે બધા હથિયારો લઈ આવ્યા અને એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરે કર્યું કે બધાને આગુ પાછું થઈ જવું પડ્યું બાળકોને પથ્થર વાગ્યા ભાઈ બૈરાઓને વાગ્યા જેન્ટ્સ ને વાગ્યા એટલે અમારું એવી જ માંગ છે કે એને છે ને અહીંથી કાઢો અને કા પછી સરકસ આખા એરિયામાં કઢવો અને એને છે ને અમારી સુરક્ષા ત્યાં કરાવો અમારી બૈરાઓની છોકરાઓની કેમ કે રાત દિવસ છોકરાઓ રમતા હોય બૈરાઓ બેઠી હોય એટલે એના માટે થોડીક સુરક્ષા અમારો કરાવો અને જો આ બાબાને તો અહીંયા વાગેલું પણ છે જો કેવો રડતો તો ત્યાં

ઇન્ટિરિયર કલેક્શન વિશાળ ફર્નિચર શોરૂમ અમારું ખાસ આકર્ષણ ડિઝાઇનર સોફા સેટ ઇમ્પોર્ટેડ ટર્કી સોફા રજવાડી સોફા સેટ અને બેડ ડાઇનિંગ ટેબલ ડેકોરેટિવ આઇટમ્સ વોલપેપર મેટર્સ ગાર્ડન ફર્નિચર ન્યૂ લેટેસ્ટ અને લક્ઝરીયસ ફર્નિચર માટે વન સ્ટોપ સોલ્યુશન આપના પોતાના જ શોરૂમનું સરનામું